અરે અંધ લંફટ અને નફટ છોરું બને પણ માત છોડે નહીં તોય માયા, ઈ ખોળલે ખેલવા બાળને માવડી આજ તરછોડમાં જોગ માયા. એવી જગદંબા આપણને જન્મ દેવા વાળી જનેતા હોય તોય ભલે અને આપણી કુળદેવી હોય તોય ભલે, ઈ માં ઈ તો માં છે. અને એવી જ એક જગદંબા એટલે ભગવાન રામના અર્ધાંગના માં જાનકીજી, માં સીતાજીની આપણે વાત કરવી છે કે સીતાજી પૂર્વ જન્મમાં કોણ હતા અને સીતાજીને એવો કયો શ્રાપ હતો કે ભગવાન રામથી એને જુદું રહેવું પડ્યું, વનવાસ ભોગવવો પડ્યો. ઈ જ્યારે વનવાસમાં ગયા ત્યાર પછી લંકામાં રહ્યા એટલે ભગવાન રામને સીતાજીને જુદું રહેવું પડ્યું. અને લંકા ઉપર વિજય મેળવીને જ્યારે વનગમન પૂરું કરી અને પાછા અયોધ્યામાં આવ્યા પછી પણ ભગવાન રામે એને એમ કહેવાય છે કે ત્યાગ કર્યો હતો સીતાજીનો, અને સીતાજીને ત્યારે પણ ભગવાન રામથી આજીવન દૂર રહેવું પડ્યું, એનાથી વંચિત રહેવું પડ્યું, ભગવાન રામની જુદાઈ સહન કરવી પડી. તો એને કયો શ્રાપ હતો અને આ બધું બન્યું તો બન્યું કોના કારણે? તો આપણે જે વાત સાંભળી છે રામાયણની અંદર કે ધોબી કાંઈક એવું વેણ બોલ્યો, એના કારણે ભગવાન રામે સીતાજીનો ત્યાગ કર્યો. તો આ ધોબી કોણ હતો પૂર્વજન્મમાં, એની પણ આ વાત આવે છે. સીતાજી પૂર્વજન્મમાં કોણ હતા એની પણ વાત કરવી છે, આ ધોબીની વાત પણ વચ્ચે આવે છે. પણ આ બધું જ ક્યાંય ગ્રંથમાં લખાણેલું હોય એવી ગેરંટી વાળી વાત નથી. પણ હું આપને જો વાત કરું તો અમુક વાતો છે એ વાલ્મીકી રામાયણની છે અને અમુક વાતો લોકો દ્વારા મને તમને મળેલી હોય એની આ વાત છે કે એક નગર છે અને નગરમાં કૃષ્ણધ્વજ નામના રાજા અને એમના પત્ની માલવતી એ બંને માં લક્ષ્મીજીના ઉપાસક હતા, લક્ષ્મીજીના પરમ ભક્ત. અને લક્ષ્મીજી એની ઉપર રીઝવાન થઈ ગયા અને લક્ષ્મીજીની કૃપાથી એને ઘેરે દીકરીનો જન્મ થયો. એ કોણ? એ દીકરી સ્વરૂપે સ્વયં લક્ષ્મીજી પોતાના અંશા અવતાર તરીકે એની ઘેરે દીકરીનો અવતાર લઈ અને આવ્યા અને જન્મતાની સાથે જ પોતે બોલવા લાગ્યા હતા. જન્મતાની સાથે જ બોલવા લાગ્યા અને વેદોનું એનામાં જ્ઞાન હતું, વેદોના એ શ્લોકો બોલતા, એટલા માટે એનું નામ વેદાંતિ અથવા તો વેદવતી આવું નામ રાખવામાં આવ્યું. અને પછી એમ કહેવાય છે કે પોતે ધીરે ધીરે એ વેદાંતિ છે એ મોટી થાય અને યુવાન અવસ્થા થઈ એ વખતે પોતે એક જંગલમાં જઈ અને તપસ્યા શરૂ કરી. જે લક્ષ્મીજીનો અંશાવતાર છે વેદાંતિ, એણે તપસ્યા શરૂ કરી. પણ તપસ્યા શા માટે શરૂ કરી?
કે ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે મેળવવા માટે એણે તપસ્યા શરૂ કરી કે ભગવાન વિષ્ણુ મારા પતિ બને એવા એક લક્ષ્યથી પોતે જંગલમાં જઈ અને તપસ્યા શરૂ કરી. અને એમાં હિમાલયની યાત્રાએ જવા નીકળેલો ઈ રાવણ, ઈ રાવણે આ વેદાંતિનું રૂપ જોયું ભાઈ, ઈ વેદાંતિનું રૂપ જોયું અને વેદાંતિનો હાથ પકડ્યો અને કીધું કે મારે તારી હારે લગ્ન કરવા છે. રાવણ કહે છે કે મારે તારી હારે લગ્ન કરવા છે. અને એ વખતે વેદાંતિ છે એ એમ કહે છે કે એ વાત કોઈ દિવસ બનશે નહીં. અને પરાણે જ્યારે બળજબરી કરે છે રાવણ, ત્યારે વેદવતી છે એ વેદાંતિ છે એ રાવણને શ્રાપ આપે છે કે હું અત્યારે તે મારો હાથ પકડ્યો છે એટલે મારાથી હવે જીવાય નહીં, પરંતુ હું તારા મોતનું કારણ બનીશ. એ શ્રાપ આપ્યો વેદાંતિએ રાવણને કે હું તારા મોતનું કારણ બનીશ એમ કરી અને પહાડ ઉપરથી એમ કહેવાય છે કે પડી અને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો એ વેદાંતિએ. અને ત્યારબાદ સમય જતા રાવણને ઘેરે એક દીકરીનો જન્મ થયો અને એ દીકરીનો જન્મ થયો ને એટલે રાવણને શંકા ગઈ કે ઓલી વેદાંતિએ મને શ્રાપ આપ્યો હતો કે હું તારા મોતનું કારણ બનીશ, એટલે મને એવું લાગે છે કે આ વેદાંતિ પોતે અહીંયા મારા મોતનું કારણ બનવા આવી હશે એવું લાગે છે. એટલે એ દીકરીને સોનાની પેટીમાં પૂરી અને સમુદ્રમાં ફેંકી દીધી. અને એ સમુદ્ર છે એણે એ પેટીને ધરતીને સોંપી. શું કામ? આ કોઈ જેવો તેવો અંશ હતો નહીં. એટલે એ સોનાની પેટીની અંદર આ દીકરી હતી અને એ દીકરીને સમુદ્રમાં ફેંકી દેવામાં આવી રાવણ દ્વારા. અને ત્યારબાદ એ સમુદ્રએ આ દીકરીને ધરતીને સોંપી આ પેટી. અને ત્યારબાદ સમય જતા જનકપુરીમાં જ્યારે દુષ્કાળ પડેલો અને દુષ્કાળ પડ્યો અને વેદો અને ઋષિમુનિઓને બોલાવવામાં આવ્યા અને કીધું કે આ દુષ્કાળથી પાર ઉતરવું હોય તો કરવું શું? અને ઋષિમુનિઓએ કહ્યું કે અહીંયા યજ્ઞ કરાવો, યજ્ઞ કરો ને તો આ દુષ્કાળમાંથી આપણે પાર પડી જઈશું. અને યજ્ઞ કરવા માટે ઈ જગ્યા ગોતતા હતા, જગ્યા પોતાની હતી, એમાં નક્કી કર્યું કે આમાં હળ હાકી અને આ જગ્યા છે એની સાફ સફાઈ કરી નાખી. એટલે જનક રાજા પોતે એમ કહેવાય છે કે હળ લઈ અને જમીનને ખેડે છે, ત્યારે આ હોનાની પેટી જે છે ઈ નીકળે છે ને એમાંથી આ દીકરી નીકળી. એ દીકરીને પોતે સ્વીકારી જનક રાજાએ અને એનું નામ સીતા પાડવામાં આવ્યું. જે લોકો દ્વારા વાત થાય છે એની હું વાત કરું છું. અને એ દીકરીનું નામ સીતા રાખ્યા પછી ધીરે ધીરે સમય જતો જાય છે. જ્યારે માં જાનકીજીની યુવાની આવવું આવું થઈ રહી છે, એ વખતે એકવાર બગીચામાં સીતાજી છે એ ફૂલડા વીણવા માટે ગયેલા અને બાજુના એક વૃક્ષની ડાળે એક પોપટ અને પોપટી બેઠેલા અને એ વાતું કરે છે. પોપટ અને પોપટી બંને વાતું કરે છે, પણ કોની? સીતાજીની વાતું કરે છે કે આ સીતા છે ને એના લગ્ન છે એ અયોધ્યામાં ઠેઠ થવાના છે. હે કે હા, મહારાજા દશરથના દીકરા રામની સાથે આ સીતાના લગ્ન થવાના છે. હે કે હા. ઈ પોપટ અને પોપટી જે વાતો કરતા હતા એની ભાષા સીતાજી સમજતા હતા, કારણ કે આ તો જેવું તેવું તત્વ નહોતું, આ તો જગદંબા હતી. અને સીતાજીએ ન્યા જઈ અને પોપટ અને પોપટીને બંનેને પકડી અને કીધું કે તમે જે વાતો કરો છો એ હું સમજુ છું, પણ અયોધ્યા વિશે મને જરાક વધારે જણાવો અને તમે મારી સાથે રહ્યો, મારા લગ્ન થાય ત્યાં સુધી તમે મારી સાથે રહ્યો. અને ત્યારે પોપટ અને પોપટી કહે છે કે અમે તો ઉડતા પંખી છીએ, અમે થોડા કોઈ દી કોઈના કેદમાં રહીએ, અમે તમારી સાથે નહીં રહી શકીએ. અને બંનેને પકડ્યા અને પોપટ છે એ ઉડ્યો અને પોપટી સીતાજીના હાથમાં રહી ગઈ. અને પોપટી કહે છે કે મને છોડી દ્યો. અને પોપટ ઉડતો ઉડતો એમ કહે છે કે અમે તો ઉડતા પંખી છીએ, અમે આઝાદ છીએ, અમને આઝાદ રહેવા દ્યો, અમને પકડવાનું રહેવા દ્યો. કે નહીં, તમે જે અયોધ્યાના મહારાજા દશરથના દીકરા રામની જે વાત કરો છો ને એ મને તમે વાત કરો અને મારા લગ્ન થાય ત્યાં સુધી મારી સાથે રહ્યો અને એવી મને મારી સાથે વાતો કર્યા કરો, મને ગમશે. મારે અયોધ્યા વિશે જાણવું છે, અયોધ્યાના રાજકુમાર વિશે મારે જાણવું છે. અને એમ કહેવાય છે કે પોપટ ખૂબ વિનંતી કરે છે કે આ પોપટીને તમે છોડી દ્યો, હું તમારી આગળ કાકલુતી કરું છું, અમે તમારી સાથે નહીં રહી શકીએ. અને સીતાજી છે એ પોપટીને છોડતા નથી અને પોપટ છે એ ખૂબ જ કાકલુતી કરે છે અને કહે છે કે આ મારી પોપટીને તમે છોડી દ્યો. એ કકળાટ કરતો કરતો એ પોપટ છે એમ કહેવાય છે કે નીચે ધરતીમાં ઢળી પડ્યો અને પોતાના પ્રાણ છૂટી ગયા. ભાઈ, પોપટ મરી ગયો. અને પોપટને મરતા જોઈ અને પોપટી છે એવી વિરહમાં ડૂબી ગઈ અને સીતાજીને પણ ખૂબ જ આમ દુઃખ થયું કે ઓહો, આ તો મેં ખોટું કર્યું, પોપટ તો બિચારો મરી ગયો. અને કે હવે કરવું તો કરવું શું, પોપટીને મૂકી દીધી. અને એ વખતે પોપટી બોલી હતી કે જેમ મારા પોપટ વગરની આજ હું વિરહમાં છું, એમ હું તને પણ શ્રાપ આપું છું કે તારે પણ તારા પતિથી વિરહમાં રહેવું પડશે, હે કે તું તારા પતિથી વંચિત રહીશ. એવો એમ કહેવાય છે કે એણે શ્રાપ આપી દીધો. હવે પછીની જે એ શ્રાપ ક્યારે ફળે છે એની વાત આગળ આવશે, પણ એમ કહેવાય છે કે જ્યારે નારદજી છે એ નારદજી કામદેવ ઉપર જ્યારે વિજય મેળવ્યો ત્યારે ભગવાન ભોળિયાનાથ પાસે જઈને કીધું કે મેં તો કામદેવની માથે વિજય મેળવી લીધો છે. અને એવું અભિમાન નારદજીને આવ્યું ત્યારે ભગવાન ભોલેનાથ છે એમ કહે છે કે અહીંયા તમે ભલે કીધું પણ વિષ્ણુને આ વાત નહીં કરતા કે તમે કામદેવ ઉપર વિજય મેળવી લીધો છે. એટલે નારદજીને એમ થયું કે ઓહો, હવે તો આ વાત વિષ્ણુને કરવી જ પડે. અને પોતે જઈ અને વિષ્ણુ ભગવાનને વાત કરી કે મેં તો કામદેવ ઉપર વિજય મેળવી લીધો છે. એમ કે હા, વિષ્ણુ ભગવાન કહે છે કે બહુ સરસ કહેવાય, તમે સાબાશી વાળું કામ કર્યું કે તમને ક્યારેય મનની અંદર નબળા વિચાર ન આવે, એટલે કામદેવ ઉપર તમે વિજય મેળવી લીધો, એ બહુ સરસ વાત કહેવાય. કે સરસ નહીં, આ તો અતિ સરસ, અતિ સુંદર કામ કાર્ય કર્યું છે મેં. અને વિષ્ણુ ભગવાનને ખબર પડી ગઈ કે આને નારદજીને અંદરથી પોતાની જે ભાવના છે એ અભિમાનથી આ બોલે છે. એટલે ભગવાન વિષ્ણુએ એક નગરીને સર્જન કર્યું, નગરીનું એવું સર્જન કર્યું કે જેમાં રાજમહેલ, એ નગરી અને એમાં એક અતિ સુંદર સ્ત્રી અને એનો સ્વયંવર હોય, એવું ભગવાન વિષ્ણુએ આખું ગોઠવ્યું. અને નારદજીને બુદ્ધિ છે એને ભ્રમિત કરી દીધી. નારદજીને ખબર ન પડી કે આ તો એક અલગથી નગરી બની ગઈ છે. અને ભગવાન વિષ્ણુએ નારદજીની બુદ્ધિમાં કાબુ કરી લીધો. નહીતર નારદજી તો આખું વિશ્વ ફરે, કાયમને માટે નારાયણ નારાયણ કરતા કરતા બધે જાય, તો નવા નગરનું સર્જન થયું હોય તો એને પોતાને ખબર તો પડી જ જાય. પણ નારદજીની બુદ્ધિ ઉપર ભગવાન વિષ્ણુએ કાબુ મેળવી લીધો હતો અને માત્ર ને માત્ર એને જે રૂપવતી નારી હતી ને જેનો સ્વયંવર હતો એ જ દેખાતી હતી. મનની અંદર નારદજીને વિચાર આવ્યો કે આવી સુંદર સ્ત્રી અને આની સાથે જ મારે લગ્ન કરવા છે. નારદજીને એવો વિચાર આવી ગયો કે મારે લગ્ન કરવા છે, પણ આટલા બધા રાજાઓ છે સ્વયંવરમાં આવ્યા છે, તો આ સ્ત્રી મને પસંદ કરે કે ન કરે શું ખબર. પણ ભગવાન વિષ્ણુ પાસે પાસે જઈ અને હું એનું રૂપ એક દિવસ માટે માંગી લઉં. અને આવ્યા પાછા ભગવાન વિષ્ણુ પાસે. ભગવાન વિષ્ણુને ખબર પડી ગઈ કે હવે આ નારદ છે એ મોહિત થઈ ગયો, આનું અભિમાન ઉતરવાનું છે આજ. અને નારદજી ભગવાન વિષ્ણુને કહે છે કે એક દિવસ માટે તમારું રૂપ મને આપું.
હે કે હા, તમારું રૂપ મને આપો. અને ભગવાન વિષ્ણુ કહે છે કે કાંઈ વાંધો નહીં. સુંદર શરીર બનાવી દીધું, પણ ભગવાન વિષ્ણુનું એક વાનર સ્વરૂપ પણ છે, એટલે મુખ છે એ નારદજીનું વાનર જેવું બનાવી દીધું અને શરીર એક આમ સુંદર માણસ જેવું બનાવી દીધું. એટલે નારદજીને ખબર નહોતી કે મારું મુખ છે એ વાનર જેવું થઈ ગયું. ભગવાન વિષ્ણુએ તો એનું પોતાનું વાનરનું જે સ્વરૂપ હતું એ આપ્યું નારદજીને. નારદજીને તો એમ હતું કે હું ભગવાન વિષ્ણુ જેવો લાગુ છું. અને ગયા સ્વયંવરમાં, અને ત્યાં જેટલા માણસો હતા એ નારદજીની સામે જોઈ જોઈ અને હાંસી મીંડ્યા ઉડાડવા. નારદજીને એમ થયું કે મારા બધા દાંત કેમ કાઢો છો? નારદજી પૂછે છે કે મારી ઉપર હસવાનું કારણ શું? અને ત્યારે એમ કહેવાય છે કે કોઈ રાજાએ એવું કીધું કે તમે એકવાર તમારા ચહેરાને તો જુઓ. હે કે હા, અને તમે સ્વયંવરમાં આવી ગયા છો, તમે કેવા છો, તમને ખબર નથી કે તમે એટલા બધા કદરૂપા છો અને તમે અહીંયા સ્વયંવરમાં આવી ગયા? શું તમને આ સ્ત્રી આટલી બધી રૂપવાળી સ્ત્રી છે એ તમને સિલેક્ટ કરે ખરી આમાંથી? એટલે નારદજીને વિચાર આવ્યો કે મને કદરૂપો શા માટે કીધો, કે હવે તો જોવું પડશે. અને બાજુમાં જે સરોવર હતું એ રાજમાંથી બહાર નીકળીને સરોવરના એ પાણીમાં પોતાનું મુખને જોયું તો એ ખબર પડી કે મારું રૂપ તો આખું વાનર જેવું છે. અને એમ કહેવાય છે કે ગણગણતી દોટ કાઢીને ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને કીધું કે તમે મને વાનર બનાવ્યો, એટલે હું તમને શ્રાપ આપું છું કે તમારે પણ મૃત્યુલોક ઉપર અવતાર લઈને જવું પડશે અને તમારી મદદ વાનરો સિવાય બીજું કોઈ નહીં કરે ને તમારે વાનરોની સાથે રહેવું પડશે. તમે જે મને વાનર બનાવી દીધો છે ને એના લીધે હું તમને શ્રાપ આપું છું કે તમારે વાનરોની સાથે રહેવું પડશે અને તમે મને જે આ સ્ત્રી સાથે લગ્ન કરવાના હતા મારે એનાથી વંચિત રાખ્યો છે ને, એટલે હું તમને એ પણ શ્રાપ આપું છું કે તમે પણ તમારી પત્નીથી વંચિત રહેશો. એ નારદજીએ શ્રાપ આપ્યો અને ત્યારબાદ ભગવાન વિષ્ણુએ એ શ્રાપને સ્વીકાર્યો અને ભગવાન રામ તરીકે અયોધ્યામાં અવતર્યા અને મા જાનકીજી સાથે એમના લગ્ન થયા. અને પછી એને વનવાસ મળ્યા પછી સીતાજી છે એ એનું હરણ થાય છે. આપણે આખી વાત જાણીએ છીએ. સીતાજીનું હરણ થયું એટલે સીતાજી પણ એના પતિથી વંચિત રહ્યા અને ભગવાન રામ પણ પોતાના પત્ની સીતાજીથી દૂર રહેવું પડ્યું. અને પછી અયોધ્યા દ્વારા જે કાંઈ ઘટના બની એની પણ આગળ વાત આવે છે. પણ લંકામાં વિજય મેળવી અને જ્યારે ભગવાન રામ અયોધ્યામાં આવ્યા એ વખતે એક ધોબી છે ઈ એવું વેણ બોલ્યો. એટલે ઈ ધોબી કોણ હતો? ઓલો જે પોપટ તડપીને મરી ગયો હતો એ પોપટ પોતે જ ધોબી બનીને આવ્યો હતો. અને ઓલી બાઈ જે નાચતી હતી ઈ ઈ પોપટી હતી. ઈ બંને જણાને લીધે બીજી વાર આ શ્રાપ સીતાજીનો જે છે એ સત્ય થાય છે. અને ભગવાન રામે સીતાજીને એમ કહેવાય છે કે એનો ત્યાગ કર્યો અને વનમાં મોકલ્યા અને છેલ્લે પાછું એને ધરતીમાં હમાઈ જવું પડ્યું. આવો કંઈક સીતાજીનો પૂર્વજન્મનો અને એના શ્રાપનો આ ઇતિહાસ હતો. આ બધી વાતો, અમુક વાતો છે એ વાલ્મીકી રામાયણમાં મળે છે, અમુક તુલસીજીની રામાયણમાંથી મળે છે અને અમુક વાતો છે એ લોકો દ્વારા જે મળેલી છે. આ બધી વાતોનું મિશ્રણ છે. અને હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી i mogal studio mundkidhar અને લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, જય સિયારામ.